પુષ્પહાર કરી યાત્રાનો શુભારંભ કરાવ્યો અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈ પોરબંદર થી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું

ફોર સેવન ન્યૂઝ અરમિત સત્યની સાથે હું ચોક્કસ પણે એવી જ આશા રાખું છું આપણા જે સરહદ ઉપર ભાઈઓ ઉભા છે જેનો કોઈ ધર્મ નથી હોતો જે હિન્દુ કે મુસલમાન નથી હોતો સિપાહી જ હોય છે અને આપણે બધા લોકો દુઆ અને પ્રાર્થના કરીએ છીએ કે આપણા મિલિટરી વાળા તમામ ભાઈઓ આતંકવાદની માથા ઉપર ચડી એમને એમની ગરદન કાપી નાખે એવી જ આપણી આશા છે તમામ સમાજની ની આશા છે અને આતંકવાદ નાબૂદ થવું જ જોઈએ થવું જ જોઈએ થવું જ જોઈએ ઇસ્લામ આનો સખત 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 વિરોધ કરે છે જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે જે લોકો ભગ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કાંઈ પણ ડ્રેસ કરી ને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા

અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી મામલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે જે લોકો ભોગ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કઈ પણ ડ્રેસ કરી ને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા વીસ રૂપિયા દઈ અને એ એ જે લોકો ભોગ બન્યા છે